અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે ગાયના બાળ વાછરડા ઉપર શ્વાને હુમલો કર્યો હતો. જાગૃત નાગરિક દ્વારા કરુણા એનિમલ એમ્બ્યુલન્સને જાણ કરાતા ડોક્ટર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. બાળ વાછરડાને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ ખાતે ત્રણ જેટલા શ્વાનોએ નાના બાળ વાછરડા ઉપર હુમલો કર્યો હતો. ઘાયલ બાળ વાછરડું ત્યાં કણસતી હાલતમાં પડ્યું હતું. તે દરમિયાન ત્યાંથી પસાર થતા રાહદારી જાગૃત નાગરિક અમનકુમાર દ્વારા કરુણા એનિમલ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. કરુણા એનિમલ એમ્બ્યુલન્સની ટીમ તથા ભરૂચના સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કરુણા એમ્બ્યુલન્સના ડોક્ટર શ્રી તુલાકુમાર તથા સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપદેશ પિત્રોડા દ્વારા બાળ વાછરડાને તાત્કાલિક ઘટના સ્થળે સારવાર આપવામાં આવી હતી. અંતરે નોંધવું ઘટે કે માનવીઓને બાદ હવે પ્રાણીઓનો ઉપર પણ શ્વાનના હુમલાઓ વધવા પામ્યા છે, જેને લઈ ત્યાંથી પસાર થતા રાહદારીઓમાં એક ભયનો માહોલ ઊભો થવા પામ્યો છે.
સ્ટાર્ટ.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર તોલા કુંભાર. આજે સવારે 10 વાગે જેવો અમન કુમાર દ્વારા કોલ કરવામાં આવ્યો છે, ઇમરજન્સી કોલ 1962 પર. એક ગાયનું વાછરડું, જેને ઘણા બધા કૂતરાઓએ બટકા ભરીને પાછળ પડીને એને તોડી નાખ્યું હતું. એમના કોલ દ્વારા સીધી 1962ની એમ્બ્યુલન્સ અમે અહીંયા સીધી પહોંચાડી છે અને કમ્પ્લીટ એની તુરંત સારવાર માટે તાત્કાલિક દવાઓ ચાલુ થઈ ગઈ છે. સંયુક્ત ઉપક્રમે અમારા સાર્થક ફાઉન્ડેશનમાંથી ઉપદેશભાઈ છે, જેમણે એમાં હેલ્પ કરી છે અમને અને એમની ટ્રીટમેન્ટ પણ ચાલુ છે વાછરડાની અત્યારે.